નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા પચાસ વર્ષોથી પાદરાથી દ્વારકા પગપાળા સંઘ જાય છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે. તદ અનુસાર આજરોજ પાદરાથી સંઘનું દ્વારકા જવા પ્રસ્થાન થયું હતું. પાદરાના નગર દ્વાર પાસે આવેલ ખત્રી મહારાજ મંદિર ખાતે રથની પૂજા અર્ચના આરતી કર્યા બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરના મુખ્ય માર્ગો પર રથ ફરી રવાના થયો હતો. અઢાર દિવસની પગપાળા યાત્રા બાદ સંઘ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દ્વારકા ખાતે પહોંચશે. બાદમાં સાતમી જાન્યુઆરીના રોજ સંઘને પચાસ વર્ષ પૂર્ણ થતા દ્વારકા ખાતે વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ધજા ચડાવ્યા બાદ સંઘ પરત પાદરા ફરશે. ખત્રી મહારાજ મંદિર ખાતે નગરપાલિકાના સદસ્યો પરેશભાઈ ગાંધી, બ્રજેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ઉપસ્થિત રહ્યા હતા.
માત કી જય. કાશી જય રણ છોડ રાય જય રણ છોડ રાય જય રણ છોડ. મેરા ભૈયા, હે રાધે કૃષ્ણ, હે રાધે કૃષ્ણ, હે રાધે કૃષ્ણ.
પાદરાથી દ્વારકા યાત્રા પગપાળા યાત્રા સંઘ દર વર્ષે સત્તરમી ડિસેમ્બરે જાય છે, નીકળી પગ પદયાત્રા કરીને દ્વારકા ચાલતા જાય છે અને આઠ એક આઠમી જાન્યુઆરીના રોજ ધજા ધજા ચડાવી અને પરત આવે છે.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.